નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઓડ શહેરની ઓડ કેળવણી મંડળ સંચાલિત પ્રાથમિક વિભાગ દ્વારા શાળામાં રસીકરણ કાર્યક્રમ યોજાયો હતો. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ એકલી ઓગસ્ટના દિવસે ઓડ કેળવણી મંડળ સંચાલિત શાંતાબેન બાલુભાઈ પટેલ પ્રાથમિક શાળા ઓડમાં બાળકોને ટીટેનસ અને ડિપ્થેરિયા રોગની નાબૂદી માટે બાળકોને રસી મૂકવામાં આવી હતી, જેમાં દસ વર્ષથી સોળ વર્ષના તથા ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકોને રસી આપવામાં આવી હતી. દરેક પ્રાથમિક શાળાઓમાં ઓરી રૂબેલા નાબૂદી માટે રસીકરણ કાર્યક્રમ યોજાય છે, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોને કોઈપણ આડઅસર વગર રસી મૂકવામાં આવે છે. આ કાર્યક્રમની સફળતા માટે શાળા પરિવારે મિટિંગો કરી આયોજન કરવામાં આવ્યું હતું. ટીટનસ, ધનુર અથવા લોકજો ધનુરને કારણે મોઢું ભીંડાઈ જઈ તાણ આવે છે. એ ગંભીર રોગ છે, જે કપાયેલી ચામડીમાં જો ટીટનસના જીવજંતુ દાખલ થાય તો તે સ્નાયુઓમાં ખેંચાણ અને ખતરનાક આંચકીઓનું કારણ બની શકે છે તથા ડિપ્થેરિયામાં નાક, ગળું અને ચામડીની ગંભીર રોગ થાય છે. તેમાંથી ગળામાં દુખાવો, તાવ અને શરદી થાય છે. ડિપ્થેરિયા શ્વાસની તકલીફ, હૃદયની નિષ્ફળતા અને જ્ઞાનતંતુના નુકસાનને કારણે જટિલ બની શકે છે. તે માટે બાળકોને રસી મુકાવવી જરૂરી છે. શાળામાં આયોજન મુજબ રસીકરણ કાર્યક્રમ બાળકોને હિંમતપૂર્વક અને શિક્ષકોની નિગરાની હેઠળ પૂર્વ પૂર્ણ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ યોજવા બદલ શાળા પરિવારે સરકાર, જિલ્લા આરોગ્ય તંત્ર અને ગ્રામ્ય આરોગ્ય ટીમોનો આભાર વ્યક્ત કરે છે. દિલીપ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.